Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી પોણા સાત વાગ્યા અને આ બાજુ સોફાના કવરની કાઢી તું. Mummy, good morning.
Good morning.
તો આ બધું હવે ધોવા નાખવાનું મશીનમાં. આ પડદોય નાખવાનો ને પેલો તિજોરીનો પડદોય નાખવાનો. હમ પપ્પા નાવા ગયા અને ઠંડો ઠંડો પવન આવે નહીં, મસ્ત. પક્ષીઓ એ બોલી રહ્યા. તો ચલો, સવારથી જ કામે લાગી ગયા એ એટલે આજ બધું પતી જાય.
પતાવી દેવું કાલ માટે રહેશે.
એ તો વાળવું જ પડશે ને, તાર દિવાળી દિવસે એ તો વાળવું પડશે. ઉપરની ઓસરીમ તો આવી જઈશ ઉપર ટીવી ને એવી. તો આ બધા કપડાં નાખી દઈએ ધોવા માટે. તો ચલો, જઈશું પછી સ્કૂલ, મળીએ સ્કૂલથી આવી. તો એક વાગવા આવ્યો, હું સ્કૂલથી આવીને ફ્રેશ થઈ ગઈ ને આજ તો સ્કૂલનો છેલ્લો દિવસ હતો, કાલથી વેકેશન. હવે જ મમ્મી શું કરો?
બાર તો પડ દે દિવાળી પછી સારું બધું ચાળી મૂકી દઈશું.
હમ આજ તો આ રૂમ અને રસોડું ધોઈ દઈશું, બીજું બધું સાફ થઈ ગયું. મમ્મી વધારાના વાસણ ઘસી દીધા અને પપ્પા ઉપર સ્લાઇડરવાળી બારીઓ હતી એને દરવાજાવાળી બારીઓ કરાવી, એટલે પપ્પા ઉપર કારીગર જોડે. તો ચલો, પપ્પા આવે એટલે જમવા બેસીશું. તો જમવાનું તૈયાર થઈ ગયું. તુવેરનું શાક બનાવ્યું, રોટલી અને છાશ.
તુવેરની સબ્જી, છાશ, દહીં. જેને દહીં લેવું લઈ શકે છે તુવેરનું.
તો ચલો જમી લઈએ. ચાર વાગી ગયા અને ઉપર આ સ્લાઇડરની જગ્યાએ ખોલવાવાળી બારી, દરવાજાવાળી બારી કરી. તો બધું ધૂળ ધૂળ થયું હતું, તો હવે ફરીથી બધું સાફ કરવાનું આવ્યું. અમારે તો એવું ને એવું. આ એક રૂમમાં તો વાળ્યું, પોતું પછી મારીશું. આ રૂમમાં બારી લગાવી દીધી બંને બાજુમાં અને અહીંયા હવે ખાલી કચરો વાળ્યો. આ રૂમ વાળીને ઓસરી વાળી જઈશું નીચે, કેમ કે હજુ નીચે વા ધોવાનું બાકી, રસોડું, મેઇન પેલો રૂમ. તો હવે આ પંખો સાફ કરવાનો, પંખો સાફ કરી વાળી ઓસરી વાળી જઈએ.
તો સાડા છ થયા અને બધું કામ તો નહીં પત્યું, હજુ બે ત્રણ વસ્તુ એની એની બાકી. દિવાલો સાફ કરવાની, બહારની ટાઇલ્સ વાળી,
એમ વારનો વરંડો.
વરંડો અને ડ્રેસિંગ ટેબલ, આટલું વસ્તુ બાકી રહ્યું. આનું પર પોતું મારવાનું, વધારાનું કોમ આવ્યું.
અત્યારે તો પતી ગયું કે
તા એના લીધે જ વાર થઈ. એ કચરું વાળા
હાથે ઓમ ઓમ કોમ કરતા નહીં.
તે જૂની ખુરશીઓને ઘસીને હું મતલબ,
ઘસી નહીં, ધોવાય તો પડે બેટા.
એ હવે કોઈ બધું ગરી જ જવાનું હોય એ ખુરશીઓમાં.
કરી જાય પણ આમ શેપટ વાળી તો આપણે બેવું હોય તો શેપટ ના આવે ને.
ખુરશીઓ એ ધોઈ દીધી. તો હજુ પપ્પા આયા નહીં અને ખાવાનું બનાવ્યું નહીં હજુ કંઈ. તો જમવાનું બનાવવાની તૈયારી થશે, મળીએ આગળ.
શું બનાવી?
પોણા આઠ થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું.
થઈ ગઈ છે.
મમ્મીને તો ઉપવાસ
હા, છે ઉપવાસ બુધવાર.
બુધવાર. બનાવી મિક્સ મિક્સ સબ્જી, રોટલી, મોહનથાળ, દૂધ.
મિક્સ સબ્જી. મોહનથાળ આવશે, જોવા મળશે રોજ. આપણી પાઇપ બહાર હતી લાઈટ.
તો ચલો જમી લઈએ. હા,
ઓવર લગાવવાની હતી.
બરાબર, કઈ વાંધો નહીં. ચલો તમે જમી લઈએ, તમે જમી લ્યો. હજુ તો કોમ થોડું થોડું નેઠે નેઠતું જ નહીં, કોક ના કોક નેકળે જાય. કરી લઈએ હાલો. અમે ત્યાં શું હજુ દિવાળી આવી ગઈ. આ વખત જેટલું વહેલા કર્યું ને એટલે વધારે પેલી પેલું થઈ ગયું ને. હા, એમ કે થઈ જાય હવે તો એમ.
ધીરે ધીરે કરીએ એટલે વાર થાય.
હા, નકર તો અઠવાડિયામાં પતી જાય. દસ દાડાથી ધંધો ચાલ્યો, પાછી પાછી બે થશે. હેડો, હું નાહી જાય હે. ચલો તાન ચાલુ, અને તમે ચાલુ કરો. આપણે તો આજે એ આ સબ્જી લઈએ. આ સબ્જીની રોટી છે, ખીચડી નહીં બનાવી તો વાંધો નહીં, ખાઈ લઈએ. ચલો.
તો આજના વ્લોગને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.